નમસ્કાર મિત્રો, જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે સારા સમાચાર આવ્યા છે. હાલના સમયમાં આ ટ્રેડિંગના દિવસોમાં નરમાઈ જોવા મળી છે, જ્યારે આજના ટ્રેડિંગના દિવસમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવ પણ સ્થિર રહ્યા છે. જો તમે પણ તહેવારો માટે સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે હવે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 117 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 936 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1170 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,700 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,17,000 રૂપિયા. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,728 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,824 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 77,280 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,72,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2100 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,445 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 94,450 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,44,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,304 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,040 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,30,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2,700 રૂપિયાનો ઘટાડો થયો છે.